નર્મદા નદીમાં ત્રણ નાના બાળકો સહિત આઠ લોકો નહાવા પડતા એક યુવાનનો બચાવ, સાત લોકો લાપતા. પોઈચાની નર્મદા નદીમાં આઠ લોકો ડૂબ્યા છે, જેમાં નદીમાં નહાવા પડેલા આઠ લોકો ડૂબ્યા છે. સુરતના આઠ પ્રવાસીઓ પોઈચા નર્મદા નદીમાં ડૂબતા ચકચાર મચી છે. મૂળ અમરેલી જિલ્લાના વતની હાલ સુરત રહેતા હતા. તેમાં ત્રણ નાના બાળકો સાથે આઠ લોકો ડૂબ્યા છે. એક યુવકને સ્થાનિકોએ ડૂબતા બચાવ્યો છે. તાજેતરમાં જ વડોદરા નજીક આવેલ કોટના બીચ પર નહાવા ગયેલ યુવાનોની ડૂબી જવાથી મોતની ઘટના સામે આવી હતી, ત્યારે આજે એક બનાવ પોઈચાથી સામે આવ્યો છે, જેમાં અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત સ્થાયી થયેલ પ્રવાસીઓ નર્મદા જિલ્લાના ચાણોદ તાલુકામાં આવેલા પોઈચામાં ફરવા માટે આવ્યા હતા, જ્યાં પોઈચા રાણિયા ગામમાં આવેલ નર્મદા નદીમાં ત્રણ નાના બાળકો સહિત આઠ લોકો નહાવા પડ્યા હતા. નદીમાં એક પછી એક તમામ આઠ લોકો ડૂબવા લાગ્યા હતા, જે દરમિયાન બચાવ બચાવની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદી પડ્યા હતા, જેમાં એક યુવાનને સ્થાનિકો ડૂબતા આબાદ બચાવ્યો હતો, જ્યારે અન્ય સાત હજુ પણ લાપતા હતા. શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાની જાણ થતાં રાજપીપળા ટાઉન પોલીસ, રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરો પોઈચા પહોંચી શોધખોળ હાથ ધરી છે. મૂળ અમરેલીના રહેવાસી અને હાલ સુરત રહેતા પરિવાર આજે સવારે રાજપીપળા પાસે આવેલા પોઈચા ગામે સ્વામિનારાયણ મંદિર તેમજ અન્ય ધાર્મિક સ્થાનોના દર્શનાર્થે નીકળ્યા હતા, ત્યારે પોઈચા નજીક નર્મદા નદીમાં પરિવાર નહાવા ઉતર્યા હતા. આ દરમિયાન નર્મદા નદીના ઊંડા પાણીમાં પરિવારના આઠ લોકો તણાયા હતા. આ બનાવની જાણ નજીકના ગ્રામજનોને થતાં તેઓએ એક વ્યક્તિને આબાદ રીતે બચાવી લીધો હતો, જ્યારે પરિવારના બાકીના સાત સભ્ય ડૂબી ગયા હોવાની માહિતી મળતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી છે. હાલ નર્મદા નદીમાં લાપતા થયેલ સુરતના પરિવારના સાત સભ્યોની શોધખોળ ચાલી રહી છે. ફાયર બ્રિગેડ તથા સ્થાનિક તરવૈયાઓ ડૂબી ગયેલા સાત સભ્યોની શોધખોળ કરી રહ્યા છે. Report by Ketan Mehta, Bharuch.